નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતી. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
સિંગવડ તાલુકાના રણધીકપુર ખાતે સમસ્ત કોળી સમાજની મહત્વની બેઠક યોજાઈ. સિંગવડ તાલુકાના રણધીકપુર મુકામે સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં દેવગઢ બારિયા, લીમખેડા તાલુકા તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં કોળી સમાજના ભાઈઓ, બહેનો અને વડીલો હાજર રહ્યા હતા. બેઠક સંપૂર્ણપણે સમાજ હિતને અનુલક્ષીને યોજવામાં આવી હતી. બેઠક દરમિયાન સમાજમાં ચાલી રહેલા ખોટા રિવાજો ને અતિશય ખર્ચાળ પરંપરાઓને બંધ કરવા માટે અનેક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા, જેમાં સગાઈ પ્રસંગે દુકાનમાં અગિયારથી એકવીસ વ્યક્તિઓ સુધી મર્યાદા રાખવાનો, લગ્ન પ્રસંગમાં ફક્ત એક જ ડીજે રાખવાનો તેમજ નોતર પ્રથા સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ ઉપરાંત મરણ પ્રસંગે કફનની ચાલતી પરંપરા સંપૂર્ણપણે બંધ કરવાનો અને પાંચમા વિધિમાં ફક્ત પોતાના અંગત એક જ સગા હાજર રહેશે તેવો નિર્ણય લેવાયો. બારમા વિધિમાં મંડળ પ્રથા પણ સંપૂર્ણપણે બંધ કરવામાં આવી છે. સમાજમાં વધતા ખોટા ખર્ચાને કારણે અનેક પરિવારો આર્થિક સંકટમાં મુકાઈ રહ્યા છે, જેને કારણે બાળકોના શિક્ષણ પર ગંભીર અસર પડી રહી હોવાનું બેઠકમાં ચર્ચાયું. લગ્ન અને સામાજિક પ્રસંગોમાં વધારે ખર્ચ થવાથી કેટલાક ગરીબ પરિવારો બાળકોને નાની ઉંમરે મજૂરી તરફ ધકેલવા મજબૂર બને છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સમાજના આગેવાનો દ્વારા આવા ખોટા ખર્ચા પર સંપૂર્ણ પ્રતિબંધ લાવવા માટે સઘન પહેલ કરવાની સર્વસંમતિથી જાહેર કરવામાં આવી. Dineshbhai Patel, Public India News, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
આપણે ઘણું બધું શીખ્યા છીએ. સિંગવડ અને લીમખેડાનું એક વિભાજન થયું હતું, તે વખતે દુઃખ થયું હતું અને તે વખતે એક લાગણી બાંડી બાર મીટિંગની અંદર અમે દર્શાવી હતી અને ત્યારે અમારા ભલા સાહેબ કે જેમણે કીધું હતું કે અમે બેઠા છીએ અને આજે તમારા આશીર્વાદથી અમે સિંગવડની અંદર ઊભા છીએ. આભાર છે તમારા શબ્દોનો કે હજુ અમે એને ભૂલ્યા નથી. એવા પહાડમાંથી ઉપસ્થિત માંધાતા સેવા સમિતિ, જેમણે યુવાનોએ આજે જેવી રીતે તમે મા કૃપા ફાઉન્ડેશનની રચના કરી છે.
પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.